કપાસિયા ખોળમાં થતી ભેળસેળને લઈ નીતિન પટેલે કર્યો છે મોટો પર્દાફાશ. મહેસાણાના કડીમાં ગુજરાત કોટન એસોસિએશનની છવ્વીસમી સાધારણ સભામાં નીતિન પટેલે કહ્યું કે એક હજાર ઓઇલ મિલમાંથી છસો ઓઇલ મિલ ભેળસેળવાળી છે. જાહેરમાં નહીં બોલું, પણ તમે બધા જ જાણો છો કે મિલમાં જૂનો માલ પડ્યો રહે છે અને ત્રણ વર્ષ સુધી ખોળ પડ્યા રહે છે. એટલું બોલ્યા બાદ હિન્દી ભાષામાં નીતિન પટેલે ખોળમાં ભેળસેળને લઈને ચેતવણી આપી કે એસે નહીં ચલેગા, વરના મેં ક્યા કરુંગા સમજ લો કુછ, સરકાર સે સબ ગોડાઉન કો સીલ લગવા દૂંગાની ચેતવણી આપી.
એક હજારમાં છસો મિલો ભેળસેળવાળી છે. કયા વિસ્તારની છે મારે જાહેરમાં નથી બોલવું, તમે બધા જાણો છો. કરનારા જાણે છે, ત્યાં વાળા જાણે છે, લેનારા જાણે છે ને એમસીડીએક્સ વાળાને કીધું એ સારું કીધું, એટલે જ મેં ચર્ચા કરાવડાવી. ત્રણ વર્ષ પહેલાનો ફોન અત્યારે પડ્યો છે. ભાઈ એસે નહીં ચલેગા, ये करो कुछ, हाँ, वरना मैं क्या करूंगा समझ लो, मैं सरकार से सील लगवा दूंगा सब गोडाउन को, उसमें कोई की नहीं, किसी की नहीं चलेगी। अगर कड़ी वाले को नुकसान होगा, ऑयल मिल वाले को नुकसान होगा, किसान को, पशुपालक को नुकसान होगा। ऐसी भेलसेल वाला जो खली आप बेचते हो वो नहीं चलेगा। धंधा हो या ना हो, गलत नहीं करने का कि किसी भी प्रकार का माल लाके आप डाल दो और जिसने लिया है उसको किसी भी प्रकार का भेलसेल वाला माल आप दे दो और वो पशुपालक को जाए और वो भैंस के गाय के पेट में जाए, ऐसा नहीं चला।